જય માતાજી. સરસ મજાનો દુહો છે કે ખેતર વાડીને ખોરડાન હોય મહાપ્રભુની મેર. ખેતર હોય, વાડી હોય, બંગલા હોય, મિલકત હોય, બેંક બેલેન્સ હોય, આ બધું હોય. ખેતર વાડીને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી હોય કામની તો જીવન ખારું ઝેર. બધુંય હોવા છતાં જો ઘરનું બાય માણસ, પોતાની સ્ત્રી, પોતાની પત્ની જો ખરાબ હોય તો એનું જીવતર ખારું ઝેર છે. પછી તો કે મિત્રું નહીં મલકમાં અને વિશ્વ બધાથી વેર. આ દુનિયાની માલપા એને કોઈ હારો, જેને કોઈ હારો ભાઈબંધ ન હોય, બધાયની હારે અણબનાવ જ હોય, બધાયની હારે વેર જ હોય, તો મિત્રું નહીં મલકમાં અને વિશ્વ બધાથી વેર, તો ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. ભાઈબંધ જ ન હોય, બધાય દુશ્મન હોય, તો એનું જીવન પણ ખારું ઝેર છે. અને ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, તો ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. જેના ઘરે કોઈ દી પાંચ મહેમાન ન આવ્યા હોય, જેના ઘરે કોઈ દી અંજવાળું જ ન હોય, તો એનું જીવતર ખારું ઝેર છે, નકામું છે. જય માતાજી.